નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારને અડીને આવેલા કોચરવા ગામના વડિયાવાડમાં આવેલ શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરે ચોવીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હોમ, સમૂહ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરે યોજાયેલ આ ચોવીસમાં સાર્વજનિક શિવ પાર્વતી પાટોત્સવ નિમિત્તે હરિઓમ મંડળના સભ્ય કલ્પેશ ભાનુશાળીએ જણાવ્યું હતું કે ટ્રસ્ટી ધીરુભાઈ પટેલ અને સમસ્ત કોચરવા વડિયાવાડના ગ્રામજનોએ મળીને આ ઉત્સવ ઉજવ્યો છે. અહીં ચોવીસ વર્ષ પહેલા ભોળાનાથનું મંદિર બનાવવામાં આવ્યું હતું, જે શ્રી ફલેશ્વર મહાદેવ મંદિર તરીકે વિખ્યાતિ પામ્યું છે. ઉલ્લેખનીય છે કે ભગવાન શિવ પાર્વતી પાટોત્સવની ઉજવણી નિમિત્તે તેમજ મહાદેવના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો.
કલ્પેશ ભાનુશાલી. અ, અમારું આજે આ ફલેશ્વર મહાદેવ મંદિર છે, એનું આજે આ ચોવીસમું પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા મંદિરના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ અ, પટેલ છે ને વડિયાના ગ્રામજનો છે બધા. અહીંયા અમે રંગે ચંગે આ અમે પાટોત્સવ ઉજવીએ છીએ ને આજે આ ચોવીસ વર્ષથી છે અને અહીંયા આપણે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જે ભાવિ ભક્ત અહીંયા આવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે.
શું વિશેષતા ખાસ કરીને છે આ મંદિરની?
વિશેષતા તો એવું છે કે પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવ છે અને બાપાના આશીર્વાદ છે અમારા ગામ પર, કોચરા પર, વડિયાવાડ પર ને બધાને સુખ સંપત્તિ શાંતિ આપે.